ગત વર્ષે ભરૂચ જિલ્લાનું પરિણામ 61.07% હતું, જે છેલ્લા 4 વર્ષમાં વધીને આ વર્ષે જાહેર થયેલા પરિણામમાં 81.12% આવ્યું છે. જિલ્લામાં 385 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 11થી 28 માર્ચ 2024 દરમિયાન ધોરણ 10ની બોર્ડની પરીક્ષાઓ લેવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં ધોરણ 10ની પરીક્ષા માટે 82 બિલ્ડિંગોમાં 17,521 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાંથી 17,337 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જ્યારે 184 વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. આજે સવારે જાહેર થયેલા ધોરણ 10ના પરિણામમાં કુલ 14,064 વિદ્યાર્થીઓ પાસ થયા છે. 3273 વિદ્યાર્થીઓ નાપાસ થતા સ્થિતિ જોવા મળી છે. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં આવેલી સરસ્વતી વિદ્યા મંદિર શાળા, જે ખૂબ જ જૂની શાળા છે. દર વર્ષની જેમ આ વખતે પણ સરસ્વતી વિદ્યા મંદિર શાળાનું ધોરણ 10 અને 12નું પરિણામ ખૂબ જ સારું આવ્યું છે. જ્યારે અંગ્રેજી માધ્યમ 10માં બોર્ડનું પરિણામ 82%, જ્યારે અંગ્રેજી માધ્યમ 12માં વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 75% આવ્યું છે. સાથે હિન્દી માધ્યમ 12 સાયન્સનું પરિણામ પણ 65% અને 12 કોમર્સ હિન્દી માધ્યમનું પરિણામ 75% આવ્યું છે અને હિન્દી માધ્યમ ધોરણ 10નું પરિણામ 74% આવ્યું છે. ખૂબ જ અનુભવી શિક્ષકોના માર્ગદર્શન હેઠળ સરસ્વતી વિદ્યા મંદિર આ વખતે પણ વધુ સારું પ્રદર્શન કરવામાં સફળ રહ્યું છે, વર્ષોથી સતત સુધારા સાથે.
मैं सरस्वती विद्या मंदिर गढ़खोल की प्रिंसिपल अपेक्षा मैम बोल रही हूँ। हमारी स्कूल का आज 10th board का रिज़ल्ट आया है, जिसके अंदर हमारे बच्चों ने बहुत अच्छा प्रदर्शन किया। 10th English medium में 82 percentage and 10th Hindi medium में 74 परसेंटेज रिज़ल्ट अचीव किया। हमारी स्कूल में 12th science Hindi medium के बच्चों ने 65 परसेंटेज अचीव किया है और 12th science English medium में 75 परसेंटेज। 12th commerce का रिज़ल्ट हमारा है 75 परसेंटेज। हमारे टीचर्स और हमारे बच्चों ने बहुत मेहनत की है, जिनकी वजह से इतना अच्छा परिणाम आया और नेक्स्ट ईयर हमारी एक्सपेक्टेशन ये है कि हम 100% रिज़ल्ट लेके आए। Thank you.